નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તમારા બધાનું સ્વાગત છે મારી youtube channel Ritesh Khatri ઓફિશિયલમાં. હું છું રીતેશ ખત્રી અને આ છે મારી YouTube channel Ritesh Khatri official. આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ ધોરણ છ, વિષય ગણિત, પ્રકરણ આઠ, દશાંશ સંખ્યાઓનું સ્વાધ્યાય આઠ પોઈન્ટ બેનું સોલ્યુશન. તો આજે આઠ પોઈન્ટ બેની અંદરના પ્રશ્ન એકથી લઈ પ્રશ્ન પાંચ સુધીના તમામ પ્રશ્નોનું, તમામ દાખલાનું સોલ્યુશન કરવાના છીએ. પરીક્ષામાં આવા દાખલા પૂછાય તો સરળતાથી કેવી રીતે ગણી શકાય અને સારા માર્ક કેવી રીતે મેળવી શકાય તે આજે આપણે વિડીયોમાં બતાવવાનું છે. માટે આ વિડીયોને સંપૂર્ણ જોવા વિનંતી છે. વિડીયો ગમે તો જરૂરથી લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો, તમને જે સારું લાગે તે મને કોમેન્ટમાં જણાવજો અને મારી youtube channel Ritesh Khatri ઓફિશિયલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે અને રોજ સવારે જે આઠ વાગે મારા વિડીયો દરેક ચેનલ પર લાઈવ મૂકવામાં આવે છે તે પણ તમને જોવા મળી રહે. અને તમે સબસ્ક્રાઈબ કરશો, લાઈક કરશો, કોમેન્ટ કરશો તો મારો પણ ઉત્સાહ વધશે અને નવા નવા વિડીયો બનાવવાનું મને પ્રોત્સાહન મળતું રહેશે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો, સ્વાધ્યાય આઠ પોઈન્ટ બેનું સોલ્યુશન. જોઈએ પ્રશ્ન નંબર એક. તો પહેલો પ્રશ્ન શું છે કે દશાંશનો ઉપયોગ કરી રૂપિયા સ્વરૂપે દર્શાવો. તો અહીંયા પૈસાના દાખલા આપ્યા છે, તેને રૂપિયામાં ફેરવવાનું છે. તો મિત્રો યાદ એ રાખવાનું કે એક રૂપિયાના પૈસા થાય સો, તો જ્યારે પૈસાને રૂપિયામાં ફેરવવાના આવે ત્યારે સો વડે ભાગવા પડે. ચાલો જોઈએ કેવી રીતે ગણાય દાખલા. નંબર એક, પાંચ પૈસા. તો પાંચ પૈસાના રૂપિયામાં ફેરવવા છે તો લખાશે પાંચ ભાગ્યા સો રૂપિયા. અને પાંચ ભાગ્યા સો કરો, પાછળથી નીચે સો છે, બે આંકડા છે, એટલે કે બે શૂન્ય આવે તો ઉપરથી બે આંકડા પહેલા પોઈન્ટ આવે. તો અહીંથી જુઓ એક જ, હવે કઈ નથી એટલે જીરો મુકાય, બે આંકડા પહેલા પોઈન્ટ આવી ગયો. હવે એની આગળ કઈ નથી તો જીરો મૂકવા પડે, તો જવાબ આવે જીરો પોઈન્ટ જીરો પાંચ રૂપિયા. તો ખૂબ જ સરળ દાખલો, સહેલી રીતે ગણી શકાય એવો. જોઈએ બીજો દાખલો, પંચોતેર પૈસા. તો જવાબમાં લખીશું પંચોતેર ભાગ્યા સો રૂપિયા. પંચોતેર ભાગ્યા સો કરો, અહીંથી બે પોઈન્ટ લાવો, એક અને બે, તો હવે જીરો, જીરો પોઈન્ટ પંચોતેર રૂપિયા. જોઈએ ત્રીજો, વીસ પૈસા. તો એને લખાશે વીસ ભાગ્યા સો રૂપિયા.
પોઈન્ટ લાવો, અહીંથી ખસાડો તો કે એક બે, આગળ કઈ નથી, માટે જીરો મુકાય તો લખાય જીરો પોઈન્ટ વીસ રૂપિયા. તો મિત્રો આ રીતે ખૂબ જ સહેલી રીતે ગણી શકાય છે. હવે આ દાખલો થોડો અલગ આવ્યો, પચાસ રૂપિયા નેવું પૈસા. તો અહીંયા જુઓ મિત્રો, આ પચાસ રૂપિયાને તો ફેરવવાના નથી, પરંતુ નેવું રૂપિયાને નેવું પૈસાને ફેરવવાના છે. નેવું ભાગ્યા સો રૂપિયા. હવે આ પચાસ રૂપિયા તો એમના એમ, વત્તા નેવું ના શું થશે? ઝીરો પોઈન્ટ નેવું રૂપિયા. હવે સરવાળો કરો, પચાસ અને ઝીરો એટલે પચાસ પોઈન્ટ નેવું રૂપિયા. આ તેનો જવાબ આવ્યો. તો મિત્રો આ રીતે જવાબ લાવવાનો છે. જોઈએ છેલ્લો દાખલો, સાતસો પચીસ પૈસા. તો આને આપણે બે રીતે લખી શકાય. સાતસો વત્તા પચીસ પૈસા આવું પણ લખી શકાય. અહીંયા સાતસો ભાગ્યા સો રૂપિયા વત્તા પચીસ ભાગ્યા સો રૂપિયા. હવે સાતસો માંથી અહીંયા શૂન્ય શૂન્ય ઉડી જાય તો થાય સાત રૂપિયા વત્તા ઝીરો પોઈન્ટ પચીસ છે, બે ડગલા ખસાડો, એક અને બે એટલે પોઈન્ટ મુકાય, આગળ ઝીરો, ઝીરો પોઈન્ટ પચીસ રૂપિયા. સરવાળો થાય સાત અને ઝીરો એટલે કે સાત પોઈન્ટ પચીસ રૂપિયા. આ રીતે દાખલો ગણાય. બીજી રીતે આવી છે, અહીંયા ડાયરેક્ટ જ તમે સાતસો પચીસ ને સો વડે ભાગી નાખો તો સાતસો પચીસ ભાગ્યા સો રૂપિયા લખાય. પાછળથી બે પોઈન્ટ કાપો તો અહીંથી જુઓ એક અને બે તો સાત પોઈન્ટ પચીસ રૂપિયા આવો જવાબ લખી શકાય. ડાયરેક્ટ જવાબ મળી જાય. આટલો મોટો દાખલો ગણો, અહીંયા ડાયરેક્ટ જવાબ મળી જાય. તો બંને રીતે દાખલા ગણી શકાય છે. તો મિત્રો આ થઈ ગયું પ્રશ્ન એકના પાંચ દાખલાનું સોલ્યુશન. હવે જોઈએ પ્રશ્ન નંબર બે. ત્યાં સુધી જોતા રહો અમારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રશ્ન નંબર બે. દશાંશનો ઉપયોગ કરી મીટર સ્વરૂપે દર્શાવો. તો અહીંયા મીટર સ્વરૂપે દર્શાવવાના છે. દાખલા સેમીમાં આપ્યા છે, સેમીને મીટર સ્વરૂપે લખવાના છે. તો હવે આપણને એટલું યાદ હોય કે એક મીટરના સેમી કેટલા થાય, તો તમને પૂછવામાં આવે કે એક મીટરના સેમી કેટલા થાય, તમે તરત જવાબ આપશો કે એક મીટરના સેમી સો થાય. તો જ્યારે પણ સેમીને મીટરમાં ફેરવવું પડે તો કેટલા વડે ભાગવું પડે? તો સો વડે ભાગવા પડે. તો એના આધારે આપણે જવાબ ગણીશું. તો જોઈએ પાંચ દાખલા. નંબર એક, પંદર સેમી. હવે સેમીને મીટરમાં ફેરવવું છે તો આપણે સો વડે ભાગીશું, લખીશું પંદર ભાગ્યા સો, પાછળ લખાય છે મીટર. હવે પંદર છે તો અહીંથી બે આંકડા પછી પોઈન્ટ આવે તો કઈ એક અને બે આટલે પોઈન્ટ આવે, આગળ કઈ નથી માટે મુકાય જીરો. તો જવાબ આવશે જીરો પોઈન્ટ પંદર મીટર. આ થઈ ગયો દાખલાનો જવાબ. બીજો જોઈએ છ સેમી. તો આમાં પણ એવું જ, છ વડે ભાગી નાખો, છ ભાગ્યા સો મીટર.
કેટલા આંકડા પછી પોઈન્ટ આવે? તો અહીંથી એક, કઈ નથી એટલે મુકાય જીરો, બે, અહીં પોઈન્ટ આવે, આગળ કઈ નથી માટે જીરો મુકાય, તો જવાબ આવે ઝીરો પોઈન્ટ ઝીરો છ, ઝીરો પોઈન્ટ ઝીરો છ મીટર. ત્રીજું છે બે મીટર પિસ્તાલીસ સેમી. અહીંયા મીટર અને સેમી છે તો મીટરને ફેરવવાની જરૂર નથી, ખાલી સેમીને ફેરવો. પિસ્તાલીસ ભાગ્યા સો સેમીના થઈ જશે મીટર. હવે બે મીટર તો છે જ, અહીંયા સેમીને ફેરવો તો શું થશે? અહીંથી ફેરવો, એક બે, આગળ મુકાય પોઈન્ટ, તો ઝીરો પોઈન્ટ પિસ્તાલીસ મીટર. મિત્રો થઈ ગયું. હવે સરવાળો કરવાનો, કોનો કોનો સરવાળો? તો બે નો અને ઝીરો નો સરવાળો થાય, તો ઝીરો વત્તા બે કેટલા થાય? તો બે પોઈન્ટ એમના એમ, પિસ્તાલીસ એમના એમ, તો થશે બે પોઈન્ટ પિસ્તાલીસ મીટર. જોઈએ ડી, નવ મીટર સાત સેમી. તો આ આગળનો દાખલો ગણ્યો એમ જ ગણવાનો. નવ મીટર એમના એમ, સાત સેમીને શું કરવાનું? તો સો વડે ભાગવાના. સાત ભાગ્યા સો મીટર ભાગી નાખો તો મિત્રો આવું થશે, નવ મીટર વત્તા ઝીરો પોઈન્ટ ઝીરો સાત મીટર. હવે ઝીરો અને નવ નો સરવાળો થાય, ઝીરો ને નવ નવ અને સાત એમના એમ, તો નવ પોઈન્ટ ઝીરો સાત મીટર જવાબ આવે. જોઈએ ઈ દાખલો, ચારસો ઓગણીસ સેમી. આને પણ ડાયરેક્ટ જ ભાગી નાખવાના આવે. આગળનો દાખલો ગણ્યો એમ ચારસો ઓગણીસ ભાગ્યા સો સેમીના થઈ જશે મીટર. પોઈન્ટ કાઢો તો અહીંથી જુઓ એક અને બે, તો આટલે મુકાશે ચાર પોઈન્ટ ઓગણીસ મીટર. તો મિત્રો આ રીતે દાખલા ગણી શકાય છે. આ દાખલાને અલગ પાડીને પણ ગણી શકાય, અલગ પાડ્યા પછી પણ જવાબ આ જ આવે. જુઓ આ રીતે ગણી શકાય, ચારસો સેમી વત્તા ઓગણીસ સેમી. હવે ચારસો સેમીના થાય ચાર મીટર, ઓગણીસના સેમીના થાય ઓગણીસ ભાગ્યા સો મીટર, આના ચાર મીટર એમના એમ, ઓગણીસ સેમી ઝીરો પોઈન્ટ ઓગણીસ મીટર. અને સરવાળો કરો જીરો અને ચાર ચાર, ચાર પોઈન્ટ ઓગણીસ મીટર. તો મિત્રો આ રીતે લખી શકાય, બંને જવાબ સરખા મળે. કોઈ પણ રીતે તમે દાખલો ગણી શકો છો, જવાબ સાચો જ પડે છે. તો આ થઈ ગયું પ્રશ્ન નંબર બે નું સોલ્યુશન. હવે જોઈએ પ્રશ્ન નંબર ત્રણ. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રશ્ન નંબર ત્રણ. દશાંશનો ઉપયોગ કરી સેમી સ્વરૂપે દર્શાવો. તો અહીંયા સેમી સ્વરૂપે દર્શાવવાના છે, મીમીમાં આપ્યું છે, સેમીમાં દર્શાવવાનું છે. તો આપણને ખબર છે એક સેમી બરાબર દસ મીમી થાય. તો જ્યારે મીમીને સેમીમાં ફેરવવાનું આવે ત્યારે દસ વડે ભાગવા પડે. તો કેવી રીતે ભાગવા પડે, દાખલા કેવી રીતે ગણાય, ચાલો જોઈએ. નંબર એક, પાંચ મીમી. તો આપણે મીમીને સેમીમાં ફેરવવા છે તો દસ વડે ભાગીશું, પાછળ લખાશે સેમી.
હવે નીચે દસ આવ્યા, એક આંકડા પછી પોઈન્ટ આવે તો પાંચની આગળ પોઈન્ટ આવે તો શું લખાય? ઝીરો પોઈન્ટ પાંચ સેમી. આ થઈ ગયો જવાબ. જોઈએ બીજો દાખલો, સાહીઠ મીમી, તો આને લખાશે સાહીઠ ભાગ્યા દસ સેમી. હવે એક આંકડા પછી પોઈન્ટ આવે તો છ ની આગળ પોઈન્ટ, તો શું લખાય? છ પોઈન્ટ ઝીરો સેમી. ત્રીજો દાખલો, એકસો ચોસઠ મીમી, એકસો ચોસઠ ભાગ્યા દસ સેમી. એક આંકડા પછી પોઈન્ટ, તો અહીંથી પોઈન્ટ આટલે આવે તો લખાય સોળ પોઈન્ટ ચાર સેમી. આગળનો દાખલો જોઈએ, નવ સેમી આઠ મીમી. આવું પૂછાય તો અહીંયા સેમીને તો ફેરવવા નથી, પરંતુ આઠ મીમી આઠ ભાગ્યા દસ સેમી થઈ જાય. હવે આઠ ભાગ્યા દસ થાય તો આઠની આગળ પોઈન્ટ આવે, કઈ નથી જીરો મુકાય તો જીરો પોઈન્ટ આઠ સેમી કહેવાય. હવે સરવાળો કરો, જીરો અને આઠ તો કેટલા થાય? સોરી, જીરો અને નવ તો નવ ના નવ, નવ પોઈન્ટ આઠ સેમી આવું લખી શકાય. અને છેલ્લો દાખલો ત્રાણું મીમી, તો આને લખાશે ત્રાણું ભાગ્યા દસ સેમી, તો પોઈન્ટ એક આંકડા પછી એટલે લખાશે ત્રણ નવ પોઈન્ટ ત્રણ સેમી. તો મિત્રો આ રીતે મીમીને સેમીમાં ફેરવી શકાય છે. આ થઈ ગયું પ્રશ્ન નંબર ત્રણનું સોલ્યુશન. હવે જોઈએ પ્રશ્ન નંબર ચાર. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રશ્ન નંબર ચાર. દશાંશનો ઉપયોગ કરી કિમી સ્વરૂપે દર્શાવો. તો કિલોમીટરમાં ફેરવવાના છે. અહીંયા મીટર આપ્યું છે, મીટરને કિલોમીટરમાં ફેરવવાના છે. તો આપણે એટલું યાદ રાખવું પડે કે એક કિલોમીટરના મીટર કેટલા થાય. તો તરત જ તમને યાદ આવશે કે એક કિલોમીટરના મીટર હજાર થાય. તો જ્યારે પણ મીટરને કિલોમીટર સ્વરૂપે દર્શાવવાનું આવે તો હજાર વડે ભાગવા પડે. તો તેના દાખલા કેવી રીતે ગણાય, ચાલો જોઈએ. જોઈએ નંબર એક, આઠ મીટર. તો શું કરીશું આપણે? એને હજાર વડે ભાગી નાખીશું. આઠ ભાગ્યા હજાર પાછળ લખાશે કિલોમીટર, ટૂંકમાં કહેવાય કિમી. હવે ત્રણ આંકડા પછી પોઈન્ટ આવે તો અહીંથી ગણો, એક જ છે, નથી તો શું મૂકશું આપણે? જીરો જીરો, અહીંથી ગણો એક બે અને ત્રણ, આટલે પોઈન્ટ આવી ગયો. આગળ કઈ નથી, શું મુકાય? જીરો. તો બોલાશે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો આઠ કિમી. આ થઈ ગયો દાખલાનો જવાબ. જોઈએ બીજો, અઠ્યાસી મીટર. તો આને શું કરીશું? હજાર વડે ભાગી નાખીશું. અઠ્યાસી ભાગ્યા હજાર કિમી. હવે પોઈન્ટ લખીએ તો એક બે ત્રણ આવી ગયા. આગળ કઈ રીતે તો જીરો મુકાય તો લખાશે ઝીરો પોઈન્ટ અઠ્યાસી, ઝીરો પોઈન્ટ ઝીરો અઠ્યાસી કિમી. ત્રીજો દાખલો, આઠ હજાર આઠસો અઠ્યાસી મીટર. તો એને આપણે ભાગી નાખીશું હજાર વડે.
હવે ત્રણ આંકડા પછી પોઈન્ટ, તો ગણે અહીંથી એક, બે અને ત્રણ, તો લખાશે આઠ પોઈન્ટ આઠસો અઠ્યાસી કિમી. અને હવે છેલ્લો દાખલો ડી, સિત્તેર કિમી પાંચ મીટર. તો આ સિત્તેર કિમીને તો ફેરવવાના નથી, ખાલી પાંચ મીટરને ફેરવવાના છે. તો સિત્તેર કિમી એમના એમ, પાંચ મીટરને ફેરવો, પાંચ ભાગ્યા હજાર કિમી. હવે પાંચ ભાગ્યા હજારને ફેરવવા માટે ત્રણ આંકડા પછી પોઈન્ટ, તો એક, બે, ત્રણ, અહીંયા આગળ કઈ નથી, જીરો મુકાય. તો સિત્તેર વત્તા જીરો કેટલા થાય? સિત્તેર પોઈન્ટ અને પાછળ પોઈન્ટ પછી જીરો જીરો પાંચ, તો જીરો જીરો પાંચ કિમી. આ રીતે લખી શકાય. તો મિત્રો, આ રીતે મીટરને કિલોમીટરમાં સ્વરૂપમાં ફેરવી શકાય છે. આ થઈ ગયું પ્રશ્ન નંબર ચારનું સોલ્યુશન. હવે જોઈએ પ્રશ્ન નંબર પાંચ. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રશ્ન નંબર પાંચ. દશાંશનો ઉપયોગ કરી કિગ્રા સ્વરૂપે દર્શાવો. ત્યારે કિગ્રામાં ફેરવવાનું છે એટલે ગ્રામને કિલોગ્રામમાં ફેરવવાનું છે. તો આપણે યાદ રાખીશું કે એક કિલોગ્રામના ગ્રામ કેટલા થાય? તો હજાર ગ્રામ થાય. એક કિલોગ્રામના હજાર ગ્રામ થાય. ત્યારે ગ્રામને કિલોગ્રામમાં ફેરવવાનું આવે ત્યારે હજાર વડે ભાગવા પડે. તો તેના દાખલા કેવી રીતે ગણાય, ચાલો જોઈએ. નંબર એક, બે ગ્રામ. હવે બે ગ્રામને કિલોગ્રામમાં ફેરવવા છે તો હજાર વડે ભાગવા પડે. તો ભાગી દઈએ, લખીશું બે ભાગ્યા હજાર, કિલોગ્રામને ટૂંકમાં કહીશું કિગ્રા. હવે નીચે ત્રણ શૂન્ય આવ્યા, તો ત્રણ આંકડા પહેલા પોઈન્ટ આવે, અહીંથી ગણો એક, બે, ત્રણ, અહીંયા પોઈન્ટ મુકાય, આગળ કઈ નથી માટે જીરો મુકાય, તો બોલાશે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો બે કિગ્રા. બીજો દાખલો જોઈએ, સો ગ્રામ. તો એમાં પણ એવું જ, ગ્રામને જ્યારે કિગ્રામાં ફેરવો તો હજાર વડે ભાગવાના, પાછળ એકમ બદલી નાખવાનો, ગ્રામની જગ્યાએ કિગ્રા લખવાનું છે. હવે ત્રણ આંકડા પછી પોઈન્ટ, તો એક, બે ને ત્રણ, આગળ કઈ નથી માટે જીરો, તો ઝીરો પોઈન્ટ સો કિગ્રા એવો જવાબ આવે. તો એ ત્રીજો દાખલો, ત્રણ હજાર સાતસો પચાસ ગ્રામ. તો એને પણ કિગ્રામાં ફેરવતી વખતે હજાર વડે ભાગવાના છે, પાછળ લખવાનું છે કિગ્રા. હવે ત્રણ આંકડા પછી પોઈન્ટ, તો અહીંથી લખીએ એક, બે અને ત્રણ, ત્રણ પોઈન્ટ સાતસો પચાસ કિગ્રા. મિત્રો, આ રીતે લખી શકાય. જો હવે આવા દાખલા પૂછાય તો શું કરવું? પાંચ કિગ્રા આઠ ગ્રામ, તો આ તો કિલોગ્રામ છે, એને ફેરવવાની જરૂર નથી, ખાલી ગ્રામને ફેરવવાના છે. તો પાંચ કિગ્રા વત્તા આઠ ભાગ્યા હજાર, ગ્રામની જગ્યાએ શું લખાશે હવે? કિગ્રા.
હવે મિત્રો આના અહીંયા તો કિગ્રા એમને એમાં છે, ફરશે નહીં, અહીંયા ફેરવવાનું છે. તો આઠની આગળ બે શૂન્ય આવશે. ગણો એક, બે અને ત્રણ, આગળ કઈ નથી માટે જીરો કિગ્રા. હવે સરવાળો કરો તો જીરો અને પાંચ નો સરવાળો થાય પાંચ અને જીરો, પાંચના પાંચ, પોઈન્ટ ડબલ જીરો આઠ એમના એમ, પાંચ પોઈન્ટ જીરો જીરો આઠ કિગ્રા એવું લખી શકાય. અને છેલ્લું છવ્વીસ કિલોગ્રામ પચાસ ગ્રામ, છવ્વીસ કિગ્રાને ફેરવવાનો નથી, છવ્વીસ કિગ્રા એમના એમ, પચાસ ગ્રામના થશે પચાસ ભાગ્યા હજાર કિગ્રા. હવે શું કરશું? તો અહીંથી પોઈન્ટ કાપીશું, એક, બે અને ત્રણ, અહીંયા પોઈન્ટ મુકાશે તો જીરો પોઈન્ટ જીરો પચાસ કિગ્રા. સરવાળો કરશું છવ્વીસ અને જીરો, તો છવ્વીસ ના છવ્વીસ, પોઈન્ટ એમના એમ, પાછળના આંકડા એમના એમ, તો જવાબ આવ્યો છવ્વીસ પોઈન્ટ જીરો પચાસ કિગ્રા. તો મિત્રો આ રીતે ગ્રામને કિલોગ્રામમાં ફેરવી શકાય છે. આ થઈ ગયું પ્રશ્ન નંબર પાંચનું સોલ્યુશન અને સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે નું સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે. નમસ્તે મિત્રો, તો આજે આપણે વિડીયોની અંદર જોયું ધોરણ છ વિષય ગણિત પ્રકરણ આઠ દશાંશ સંખ્યાઓનો સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે નું સોલ્યુશન જોયું. આઠ પોઈન્ટ બે ની અંદર પ્રશ્ન એક થી લઈ પ્રશ્ન પાંચ સુધી તમામ દાખલાઓ ગણ્યા અને રૂપિયાને એટલે કે પૈસાને રૂપિયામાં, સેમીને મીટરમાં, મીમીને સેમીમાં, મીટરને કિલોમીટરમાં અને ગ્રામને કિલોગ્રામમાં ફેરવતા શીખ્યા. તમને જો મારા દાખલાની રીતો ગમી હોય, કંઈક સારું લાગ્યું હોય, દાખલા ગણતા આવડ્યું હોય તો મારા વિડીયોને જરૂરથી લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી youtube channel Ritesh Khatri ઓફિશિયલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે અને મને પણ નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળ્યું રહે. તો વિડીયો જોવા માટે આપ સૌનો આભાર. જય હિન્દ, જય ભારત.